નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકામાં જ્ઞાતિવાદે માનવતાને શર્મસાર કરતી ઘટના સામે આવી છે, જેમાં બાળકને જન્મ આપતી વખતે મોતને ભેટેલી નાયક સમાજની એક મહિલાને ગ્રામજનોએ, કટ્ટરવાદી ગ્રામજનોએ પોતાના સ્મશાનની અંદર અંતિમ સંસ્કાર ન કરવા દેતા ભારે વિવાદ સર્જાયો છે અને અંતે પરિવારે બે દિવસ સુધી મૃતદેહને મૂકી રાખ્યા બાદ પોતાના ખેતરમાં અગ્નિદાહ આપ્યો હતો, જેના કારણે સમગ્ર પંચમહાલ જિલ્લાની અંદર ખૂબ જ સન્નાટો છવાઈ ગયો છે. જ્ઞાતિવાદનું ભૂત આજે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ ધૂણી રહ્યું છે. દેશ જ્યારે આઝાદીનો અમૃત મહોત્સવ મનાવી રહ્યું છે ત્યારે હજી પણ દેશના ઊંડાણ વિસ્તારોની અંદર આ જ્ઞાતિવાદના ભેદભાવના કારણે આવા બનાવો બની રહ્યા છે અને વ્યક્તિને જન્મથી તો લઈ અને મૃત્યુ સુધી શાંતિ મળતી નથી. મૃત્યુ બાદ તેને સ્મશાનમાં સળગાવવા માટે પણ આવા પ્રશ્નો ઊભા થતા હોય છે અને જ્ઞાતિવાદની આ ભિન્નતા અને ભેદભાવ એ માનવજાતનો પીછો છોડતી નથી. એ ખૂબ જ નિંદનીય અને શર્મસાર ઘટની કરતી ઘટના ઘોઘંબા તાલુકાના કંકોડાકોઈ ગામની અંદર બની છે. કંકોડાકોઈ ગામની મહિલાને પ્રસૂતિ સમયે અચાનક શ્વાસ લેવામાં તકલીફ પડતા તેનું મોત થયું હતું, જેથી તેના મૃતદેહને અંતિમ ક્રિયા કરવા માટે તેમના પરિવારજનો તેમના ગામમાં આવેલા સ્મશાનમાં લઈ ગયા હતા. દુઃખની વાત છે કે ગામમાં બે બે સ્મશાન હોવા છતાં પણ ગ્રામજનોએ એક પણ સ્મશાનમાં તેનો અગ્નિ સંસ્કાર સંસ્કાર કરવાની સાફ મનાઈ કરી દેતા પરિવારજન જનો મૂંઝવાઈ ગયા હતા અને બે દિવસ સુધી આ અંતિમ ક્રિયા વિના આ જે મૃતદેહ છે એ રઝળતો રહ્યો હતો અને આખરે તે પરિવાર દ્વારા પોતાના ખેતરમાં એક ખૂણાની અંદર આ મહિલાની અંતિમ ક્રિયા કરવાની ફરજ પડી હતી. બાળકને જન્મ આપ્યાના બાર જ દિવસમાં માતાનું મોત થયું હતું. ઘોઘંબા ગામના કંકોડાકોઈ ગામમાં રહેતા સુમિત્રાબેન રામજીભાઈ નાયક, જે પોતાના પતિ સહિત પરિવારના સભ્યો સાથે મજૂરી અર્થે અમરેલી જિલ્લાના ધાસા ગામે રહેતા હતા, ત્યારે સુમિત્રા સુમિત્રાબેનને પ્રસૂતિની પીડા ઉપડતા તેઓને અમરેલી જિલ્લા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં એક બાળકને જન્મ આપ્યા બાદ તેના બાર દિવસ પછી સુમિત્રાબેન નાયકને અચાનક શ્વાસ લેવામાં તકલીફ પડતા તેનું અમરેલીમાં મોત થયું હતું. જેથી પરિવાર સુમિત્રાબેનના મૃતદેહને લઈ અને પોતાના માદરે વતન કંકોડાકોઈ ગામે ગત તારીખ ચૌદ બાર બે હજાર ત્રેવીસના રોજ રાત્રિના બાર વાગે વતનમાં લાવ્યા હતા. પરંતુ બંને ગામમાં પરિવારને અગ્નિ સંસ્કાર માટે મંજૂરી ન મળતા સતત બે દિવસ સુધી આ સુમિત્રાબેનના મૃતદેહને યથાવત રીતે ઘરમાં રાખવા મજબૂર બન્યા હતા અને સોશિયલ મીડિયા ઉપર અને સમગ્ર પંચમહાલ સહિત ઘોઘંબા તાલુકાની અંદર આ ઘટનાના ખૂબ જ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને આદિવાસી સમાજમાં પણ તેના ખૂબ જ પડઘા પડેલા જોવા મળી રહ્યા છે. જોકે અગ્નિ સંસ્કાર કરવા ન દેવાતા આખરે પરિવારજનો દ્વારા બે દિવસ બાદ પોતાના ખેતરની અંદર પરી આ રીતે અગ્નિ સંસ્કાર કરવાની ફરજ પડી હતી અને પોતાના ગામના જૂના સ્મશાન ચેલાવાડા ખાતે અગ્નિ સંસ્કાર કરવા માટે લઈ જઈ રહ્યા હતા, ત્યારે ચંદ્રનગર અને મુવાડી ગામના લોકોએ પણ તેમને અગ્નિ સંસ્કાર કરવાની ના પાડી દીધી હતી. જ્ઞાતિવાદના ભેદભાવને લઈ અને અંતિમ સંસ્કારની પરવાનગી ન આપતા બે દિવસ સુધી એક માતાના મૃતદેહને ઘરમાં રાખવા માટે આ નાયક પરિવાર એ મજબૂર બન્યો હતો અને આવી કઠણ પરિસ્થિતિની અંદર પણ તેઓને કોઈના તરફથી કોઈ સહકાર ન મળવો એ ખૂબ જ આજના આધુનિક યુગની વાતો કરતા અને વિકસિત ભારતની વાતો કરતા સમાજ માટે ખૂબ જ નિંદનીય અને શર્મસાર કરતી ઘટના છે કે ખેતરના એક ખૂણામાં આખરે આ પરિવારે પોતાના મૃતકના અંતિમ ક્રિયા કરવા માટે મજબૂર બન્યા હતા. ત્યારે જ્ઞાતિવાદની ભિન્નતા રાખનારા લોકોએ ગોઠવેલી ચિતાને પણ ત્યાંથી હટાવી દીધી હોવાની વાતો જાણવા મળી રહી છે. જેથી સુમિત્રાબેન નાયકના પરિવારના સભ્યોએ પોતાના ઘરની સામે આવેલા ખેતરના ખૂણામાં જ અંતે અંતિમ સંસ્કાર કરવા માટે મજબૂર બન્યા હતા. ગામના લોકોએ અંતિમ સંસ્કાર ન કરવા દેતા આ વિવાદ ખૂબ જ વકર્યો છે અને જૂના સ્મશાન ચેલાવાડા ખાતે લઈ જતા ત્યાં પણ આ ઘટના બની હતી. અંતે તેમને પોતાના ખેતરના એક ખૂણાની અંદર મૃતદેહને અંતિમ ક્રિયા કરવાની ફરજ પડી હતી. આમ ઘોઘંબા તાલુકાના કંકોડાકોઈ ગામની અંદર માનવતાને શર્મસાર કરતી ઘટના સામે આવતા તેના ઘેરા પ્રત્યાઘાતો વહીવટી તંત્ર સહિત સમગ્ર સમાજની અંદર પડેલા જોવા મળી રહ્યા છે અને સમાજની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે.